બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મોક્ષ તે ધામના ચાર દરવાજા, ચારે દરવાજે જાજો રે. મોક્ષ તે ધામના ચાર દરવાજા, ચારે દરવાજા જાજો રે. ચારે ધામના દર્શન કરીને વૈકુંઠ ધામમાં જાજો રે. ચારે ધામના દર્શન કરીને વૈકુંઠ ધામમાં જાજો રે. મોક્ષ રે ધામના ચાર દરવાજા, પેલે દરવાજે જાજો રે. મોક્ષ રે ધામના ચાર દરવાજા, પેલે દરવાજે જાજો રે. પેલે દરવાજે સોમનાથ ધામ છે, સોમેશ્વર બિરાજે રે. પેલે દરવાજે સોમનાથ ધામ છે, સોમેશ્વર બિરાજે રે. સોમનાથ મહાદેવના દર્શન કરીને ત્રિવેણી માના રે. સોમનાથ મહાદેવના દર્શન કરીને ત્રિવેણી માના રે. મોક્ષ ધામના ચારે દરવાજા, બીજે દરવાજે જાજો રે. મોક્ષ ધામના ચારે દરવાજા, બીજા દરવાજે જાજો રે. બીજા દરવાજે દ્વારકાધીશ ધામ છે, રણછોડ રાય બિરાજે રે. બીજા દરવાજે દ્વારકાધીશ ધામ છે, રણછોડ રાય બિરાજે રે. રણછોડ રાયના દર્શન કરીને ગોમતીજી માના રે. રણછોડ રાયના દર્શન કરીને ગોમતીજી માના રે. મોક્ષ ધામના ચાર દરવાજા, ત્રીજે દરવાજે જાજો રે. મોક્ષ ધામના ચારે દરવાજા, ત્રીજે દરવાજે જાજો રે. ત્રીજા દરવાજે બરફના ડુંગરા, બદ્રીનાથ બિરાજે રે. ત્રીજા દરવાજે બરફના ડુંગરા, બદ્રીનાથ બિરાજે રે. બદ્રીનાથના દર્શન કરીને ગંગાજી માના રે.
બદ્રીનાથના દર્શન કરીને ગંગાજીમાં નાજો રે. મોક્ષ ધામના ચાર દરવાજા, ચોથે દરવાજે જાજો રે. મોક્ષ ધામના ચારે દરવાજા, ચોથે દરવાજે જાજો રે. ચોથે દરવાજે રામેશ્વરના ધામ છે, સેતુબંધ રામેશ્વર બિરાજે રે. ચોથે દરવાજે રામેશ્વરના ધામ છે, સેતુબંધ રામેશ્વર બિરાજે રે. સેતુબંધ રામેશ્વરના દર્શન કરીને ભવસાગરમાં નાજો રે. સેતુબંધ રામેશ્વરના દર્શન કરીને ભવસાગરમાં નાજો રે. મોક્ષ તે ધામના ચાર દરવાજા, ચારે દરવાજે જાજો રે. ચારે ધામના દર્શન કરીને વૈકુંઠ ધામમાં જાજો રે. ચારે ધામના દર્શન કરીને વૈકુંઠ ધામમાં જાજો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.